હં એક વખત છે ને એક કાગડો છે એ ઉડતો જતો હતો. કાગડું છે એને બહુ અભિમાન બહુ હતું, બહુ. હા, કાગડો. એટલે કાગડો ઉડતો જતો ને એમાં એક ચકલી ઉડતી ઉડતી આવતી તો કાગડા હારે ભટકાણી. ભટકાણી ને ત્યાં તો ચકલીને તો થોડુંક વાગ્યું બિચારીને, પણ કાગડો છે એ બોલવા માંડ્યો ચકલીને, આમ છે ને તેમ છે ને નથી ભાળતી ને. પછી તો કાગડો દરરોજ ચકલીને હેરાન માંડ્યો કરવા. ચકલી જ્યાં ઝાડની ડાળી ઉપર જઈને બેસે ને હે ને ત્યાં કાગડો જાય, ત્યાં જઈને એને હેરાન કરે, ચાંચ મારે, પાંખું મારે. ચકલી તો કંટાળી ગઈ કે હવે મારે શું કરવું, કેમ કે ચકલી છે એ કાગડાને પહોંચી તો હકે નહીં, કેમ કે કાગડો તો ચકલી કરતાં વધારે શક્તિશાળી ને. કાગડો તો ચકલીને રોજ હેરાન કરે. એવામાં એક દિવસ છે ને ચકલીએ વિચાર કર્યો કે હવે મારે શું કરવું, ભાગી જવું, ક્યાં જવું? એવામાં એક દિવસ ચકલી બેઠી હતી ને જે ઝાડ ઉપર, ત્યાં એક સમડી આવી. સમડી એટલે કાગડા કરતાંય મોટું પક્ષી એમ, અને કાગડા કરતાં શક્તિશાળી. એટલે સમડી આવીને કેમ છે એ કે ચકલી બેન મજામાં? તો ચકલી કે મજામાં તો નથી. ચકલી કે સમડી બેન, સમડી બેન, તમે મારી મદદ કરો ને. તો કે શું? તો કે તને કોઈ મને એક ભાઈ છે ને કાગડા ભાઈ હેરાન કરે છે, બહુ પરેશાન કરે છે. તો સમડી કે કોણ છે એ કાગડો અને ક્યાં છે? એ કે એ કે મને બહુ હેરાન કરે છે, પરેશાન કરે છે. હવે કાગડો જો આવશે ને એટલે હું તમને કહીશ, જો હું એને જોતા તમને કહીશ ને તો એ મને વધારે હેરાન કરશે. એટલે જ્યારે કાગડો આવશે ને એટલે હું તમને ઈશારો કરીશ. એવામાં થોડીક વાર લાગી ને એટલે કાગડો આવ્યો પાછો ઝાડ ઉપર. ઝાડ ઉપર આવ્યો ને એટલે ચકલીએ સમડીને ઈશારો કર્યો કે હમ જો પેલો રહ્યો ને એ કાગડો. એટલે સમડીને ખબર પડી ગઈ, ઈશારો કર્યો ને એટલે. એટલે સમડી છે ને કાગડો હતો ને ત્યાં જઈ અને કાગડાને કાગડાને એક પાંખ મારી, તે કાગડો આગો ખસી ગયો. કાગડો ભાઈ કે કેમ સમડી એમ કરે? સમડીએ બાજુમાં જઈને બીજી પાંખ મારી. કાગડાને એમ થયું કે આમ કેમ કરે? તે સમડી છે એ પાંખોથી કાગડાને મારવા જ માંડી. કાગડો કે કેમ એમ કરેસ? તે સમડી કે તું ચકલીને રોજ હેરાન કરેસ, પરેશાન કરેસ ને ચકલીને? એ કે. કાગડો કે હા. તો એમ કરીને સમડીએ બે ચાર પાંખો મારી. તો કાગડાને કે હવે કોઈ દિવસ ચકલીને હેરાન કરીશ? કાગડો કાગડો કે હવે મને માફ કરી દો એકવાર, હવે હું કોઈ દિવસ ચકલીને હેરાન નહીં કરું અને હવે અહીંયા હું આવીશ પણ નહીં અને ઉડી જઈશ. એટલે કાગડો ત્યાંથી ઉડી ગયો અને ચકલી અને સમડી હતા ને એ બે પાક્કા મિત્ર બની ગયા. પછી દરરોજ એ છે ને એ દરરોજ ઝાડ ઉપર બેસવા લાગ્યા ને રહેવા લાગ્યા ને પછી ચકલી અને સમડી છે ને એમને ખાધું પીધું અને મોજ કરીને વાર્તા થઈ ગઈ.
પૂરી.